નમસ્કાર વાલા દર્શક મિત્રો, newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા દર્શક મિત્રો, પાંચસો રૂપિયાની નોટમાં થયો છે મોટો ફેરફાર અને આરબીઆઈએ આપી છે ચેતવણી, નોટ કરી છે બંધ, જલ્દી નોટ જમા કરાવો. સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં દેવાના છીએ. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. દેશભરમાં રૂપિયા પાંચસોની નોટો અંગે મહત્વપૂર્ણ માહિતી સામે આવી છે. ઘણા રાજ્યોમાં નકલી અને ખોટા સિરિયલ નંબરો વાળી નોટો મળી આવ્યાના અહેવાલો બાદ આરબીઆઈએ એક નવું એલર્ટ જારી કર્યું છે. જો તમારી પાસે પણ રૂપિયા પાંચસોની નોટો છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વના છે. આરબીઆઈએ બેંકોને ક્લીન not policy હેઠળ રૂપિયા પાંચસોની નોટોનું કડક નિરીક્ષણ કરવા અને કોઈ પણ શંકાસ્પદ નોટ તાત્કાલિક જમા કરાવવાનો આદેશ આપ્યો છે. જનતાને તેમની નોટોની સંપૂર્ણ તપાસ કરવા અંગે વિસંગતતાઓ વાળી કોઈ પણ નોટ તાત્કાલિક જમા કરાવવાની ચેતવણી પણ આપવામાં આવી છે. નકલી અને ખોટી રીતે છાપેલી પાંચસો રૂપિયાની નોટોની સંખ્યા વધી રહી છે. આરબીઆઈએ નોટોનું કડક નિરીક્ષણ કરવા સૂચનાઓ જારી કરી છે. ક્લીન not policy હેઠળ જૂની, ફાટેલી અને ક્ષતિગ્રસ્ત નોટો પણ બદલી શકાશે. સિરિયલ નંબરોના ફોન્ટ અને કદ અલગ અલગ, નોન સ્ટ્રીપનો આછો કે ઘાટો રંગ, સુરક્ષા થ્રેડમાં ખામીઓ, મહાત્મા ગાંધીની છબીમાં થોડોક તફાવત. જો તમારી પાસે આવી નોટ હોય તો તેને બેંકમાં જમા કરાવવી એ સૌથી સલામતનો વિકલ્પ છે. વાલા દર્શક મિત્રો, કઈ નોટને તાત્કાલિક બેંકમાં જમા કરાવવી જોઈએ? અસ્પષ્ટતા અથવા અલગ સિરિયલ નંબર વાળી નોટો, જેમાં શિફ્ટ સ્ટ્રીપ હોય, જેમાં ઝાંખી છાપકામ હોય તેવું લાગે છે, જેમાં દ્રશ્યમાન સુરક્ષા ચિહ્ન નથી, આવી નોટોને જલ્દી તાત્કાલિક બેંકમાં જમા કરાવવી જોઈએ. હવે મિત્રો, આપણે પાંચસો રૂપિયાની નોટ આપણી પાસે અસલી છે નોટ એ કેવી રીતે ઓળખવી? મહાત્મા ગાંધીની છબી થ્રીડીમાં દેખાતી હોવી જોઈએ. સિક્યોરિટી થ્રેડમાં ભારત અને આરબીઆઈ શબ્દ હોવા જોઈએ. જ્યારે not fold કરવામાં આવે ત્યારે રંગ બદલાતી અસર દેખાવી જોઈએ. પાંચસો રૂપિયામાં દેવનગરીમાં દેખાવા જોઈએ. શું પાંચસો રૂપિયાની નોટ બંધ કરવામાં આવી રહી છે? ના, આરબીઆઈએ રૂપિયા પાંચસોની નોટો પાછી ખેંચવાની જાહેરાત કરી નથી. જોકે શંકાસ્પદ અને ખામીયુક્ત નોટોની વધતી સંખ્યાને કારણે દરેકે સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. આરબીઆઈની સલાહ મુજબ કોઈ પણ શંકાસ્પદ નોટો સ્વીકારવામાં આવશે નહીં. જો તમને આકસ્મિક રીતે આવી નોટ મળી જાય તો તેને તાત્કાલિક બેંકમાં જમા કરાવો. હંમેશા ઝાંખા પ્રકાશ અથવા મોબાઈલ ફોનના ફ્લેશ હેઠળ વ્યવહાર તપાસો. જો તમારી પાસે પાંચસો રૂપિયાની નોટો હોય તો તેને સારી રીતે તપાસો અને કોઈ પણ શંકાસ્પદ નોટો તાત્કાલિક જમા કરાવો. આ આરબીઆઈએ ચેતવણી જાહેર જનતાને સુરક્ષિત રાખવા અને નકલી નોટોના ચલણને રોકવા માટે જારી કરવામાં આવી છે.
આ હતી વાલા આરબીઆઈની ચેતવણી. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને ભારત માતા કી જય.